Hello everyone, good morning. ગઈકાલના વિડીયોમાં આપણે સંસ્કૃતમાં સુભાષિત મધુબિંદવઃ, સુભાષિત રૂપી મધુબિંદુઓ, જેમાં સુભાષિત એક એટલે શ્લોક 1 વિશે આપણે શીખ્યા. એમાં આપણે જોયું કે જે અસંભવ છે તે સંભવ નથી અને જે સંભવ છે તે સંભવ જ છે. જળમાં ગાડું જતું નથી અને સ્થળ એટલે કે જમીન ઉપર નાવ ચાલી શકતી નથી. બરાબર? તો શક્ય અશક્યની વાત, વાસ્તવિકતાની વાત એટલે કે હકીકતની વાત વિશે ગઈકાલના પહેલા શ્લોકમાં આપણે શીખ્યા. તો આજે હવે આપણે બીજા શ્લોક વિશે ચર્ચા કરીશું. શ્લોક 2, સુભાષિત મધુબિંદવઃ. બીજો શ્લોક છે, વચસ્તત્ર પ્રયોક્તવ્યમ યત્રોક્તમ લભતે ફલમ સ્થાયી ભવતિ ચ અત્યંતમ રાગઃ શુક્લપટે યથા. તો આપણે જુઓ, શબ્દોને આ રીતે લખ્યા છે. બીજી લીટીના શબ્દો જુઓ. છેલ્લો શબ્દ છે યથા, જેને આપણે પહેલા લીધો છે. પછી એની આગળનો શબ્દ છે શુક્લપટે, તે લીધો છે. ત્યારબાદ એની આગળનો શબ્દ રાગઃ, યથા શુક્લપટે રાગઃ. ત્યારબાદ એની આગળનો શબ્દ ચ અત્યંતમ, પહેલો શબ્દ સ્થાયી અને એના પછીનો બીજો શબ્દ ભવતી, અત્યંતમ સ્થાયી ભવતી. ત્યારબાદ પહેલી લીટીમાં ત્રીજો શબ્દ યત્ર ઉક્તમ, એના પછી પહેલી લીટીનો છેલ્લો શબ્દ ફલમ, ત્યારબાદ એનો આગળનો શબ્દ લભતે, યત્ર ઉક્તમ ફલમ લભતે. ત્યારબાદ પહેલો શબ્દ વચસ્તત્ર, બરાબર, એને છૂટો પાડ્યો છે, તત્ર વાચઃ, એના પછી બીજો શબ્દ પ્રયોક્તવ્યમ. તો મિત્રો, આ શ્લોકમાં, આ સુભાષિતમાં એવું કહેવા માંગે છે કે જેમ સફેદ કાપડ ઉપર લાલ રંગ સ્થાયી એટલે કે કાયમી બની જાય છે. સફેદ કલરનું કાપડ હોય, આખું પ્લેન સફેદ હોય અને એની ઉપર જો તમે લાલ રંગથી એ સફેદ કાપડને રંગી દો તો સફેદ રંગ ક્યાંય ગાયબ થઈ જાય છે અને એ કાપડ કેવા રંગનું બની જાય છે? તો લાલ રંગનું બની જાય છે. કે જેમ સફેદ કાપડ ઉપર લાલ રંગ રંગવાથી તે અત્યંત કાયમી બની જાય છે, સ્થિર બની જાય છે, તે જ રીતે જ્યાં આપણને બોલવાનું ફળ મળતું હોય ત્યાં જ વાણી પ્રયોજવી. કહ્યું છે ને કે પાણી અને વાણી વિચારીને વાપરો, કે આપણી વાણી આપણને ઊંચે ચડાવે છે, નીચે પણ પાડે છે. એટલે વાણી વડે મનુષ્યની ચડતી પણ થાય અને પડતી પણ થાય.
જેમ લાલ રંગ સફેદ કાપડ પર સ્થાયી બની જાય છે. ધારો કે કોઈ સભા ચાલતી હોય અને કોઈ વ્યક્તિ બોલવા માટે ઊભી થાય, તો જો એ બોલે અને બીજા વ્યક્તિઓ, પ્રેક્ષકો એની હાંસી ઉડાવે, એની મજાક કરે, તો એના બોલવાનો કોઈ જ અર્થ રહેતો નથી. પણ જો એ વ્યક્તિ બોલતી હોય અને સામે બેઠેલા વ્યક્તિઓ એને સમજતા હોય એની વાણીને, તો એવી જ જગ્યાએ આપણે આપણી વાણી પ્રયોજવી, એવી જ જગ્યાએ આપણે બોલવું જોઈએ. પણ જ્યાં આપણા બોલવાથી કોઈ જ ફરક ન પડતો હોય તો એવી જગ્યાએ આપણે બોલવું જોઈએ નહીં. એવી સરસ મજાની વાત આ બીજા સુભાષિત દ્વારા કરી છે અને એ દ્વારા આપણને એ બોધ મળે છે કે આપણે યોગ્ય વ્યક્તિ આગળ જ આપણી વાણી પ્રયોજવી જોઈએ, આપણી વાણીનો ઉપયોગ કરવો જોઈએ. નહીં તો આપણે આપણી વાણીનો ઉપયોગ એવી જગ્યાએ કરવો જોઈએ નહીં. જુઓ, જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત નિત્ય બને છે, તેમ વાણી ત્યાં જ બોલવી જોઈએ જ્યાં તેનું યોગ્ય ફળ પ્રાપ્ત થઈ શકે. કે ઉદાહરણ આપતા કવિ કહે છે કે જેમ સફેદ કાપડને જો લાલ રંગથી રંગવામાં આવે તો લાલ રંગ સફેદ કાપડ પર કાયમી બની જાય છે, એમ મનુષ્યએ પોતાની વાણીનો ખૂબ વિચારીને, સમજીને અને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. જ્યાં બોલવાથી બોલનારના વચનનો આદર થતો હોય, તેનું મૂલ્ય જળવાતું હોય, ત્યાં જ તેણે પોતાની વાણીનો ઉપયોગ કરવો જોઈએ, પોતાની વાણી ત્યાં જ પ્રયોજવી જોઈએ. ધારો કે જે સ્થળે કે જગ્યાએ બોલનારના વચનનું કોઈ મૂલ્ય ન હોય, તેના વચનને એટલે કે તે બોલે ત્યારે વ્યક્તિઓ તેને હસી કાઢે અથવા તો નકામું સમજે એવું હોય, ત્યાં તેણે ન બોલવું જોઈએ. કે જેમ લોટ હોય તો આપણે એને ચાળણી વડે ચાળી અને શુદ્ધ કરીએ છીએ, ચોખ્ખો કરીએ છીએ, પછી જ વાપરીએ છીએ, તેમ ડાહ્યા માણસોએ એટલે સમજુ માણસોએ પોતાની વાણીને મનમાં ચાળીને સુંદર વિચારોથી સમૃદ્ધ બનાવીને જ તેનો ઉપયોગ કરવો જોઈએ. જો એક પણ શબ્દ વાણીનો યોગ્ય રીતે વપરાય તો તે આ લોકમાં અને પરલોકમાં સર્વ ઈચ્છાઓને પૂરી કરે છે. કે વાણી જોડે પણ છે અને તોડે પણ છે. મેં કહ્યું ને કે વાણી વડે મનુષ્યની ચડતી પણ થાય અને પડતી પણ થાય. તો અહીં વ્યક્તિની મધુર વાણીની વાત કરી છે, સાથે સાથે એ પણ કહ્યું કે એણે ક્યારે અને કઈ જગ્યાએ પોતાની વાણીનો ઉપયોગ કરવો જોઈએ અને કઈ જગ્યાએ ન કરવો જોઈએ.
ચલો, હવે આપણે આ શ્લોકને સમજતા જોઈએ. યથા, યથા એટલે જેમ, શુક્લપટ એટલે સફેદ કાપડ, શુક્લ એટલે સફેદ, બરાબર, પટ એટલે કાપડ. જેમ સફેદ કાપડ પર, રાગ એટલે રંગ. અહીંયા આપણે કયા રંગની વાત કરવાની છે? તો લાલ રંગની વાત આપણે કરવાની છે અહીંયા. તો યથા એટલે જેમ, શુક્લપટે એટલે સફેદ કાપડ પર, રાગઃ એટલે લાલ રંગ, જેમ સફેદ કાપડ પર લાલ રંગ, અત્યંતમ એટલે અત્યંત, સ્થાયી, સ્થાયી લખો તો પણ ચાલે, કાયમી લખો તો પણ ચાલે, કે જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત કાયમી, ભવતી એટલે બની જાય છે, તેમ, યત્ર એટલે જ્યાં, ઉક્તમ, ઉક્ત એટલે બોલવું, જ્યાં બોલવાનું, ફલમ એટલે ફળ, લભતે એટલે પ્રાપ્ત થતું હોય અથવા તો લાભ થતો હોય. જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય અથવા તો પ્રાપ્ત થાય, તત્ર ત્યાં જ, વાચઃ એટલે વાણી અને પ્રયોક્તવ્યમ એટલે પ્રયોજવી અથવા તો બોલવી જોઈએ અથવા તો ઉપયોગ કરવો જોઈએ, બરાબર? જે લખો તે ચાલે. ફરીથી, યથા એટલે જેમ, શુક્લપટે એટલે સફેદ કાપડ પર, રાગઃ એટલે લાલ રંગ, અત્યંતમ એટલે અત્યંત, સ્થાયી એટલે કાયમી, ભવતી એટલે બની જાય છે. તો પહેલી લીટી જે છે આપણી સંસ્કૃતની શ્લોકની, એનું ભાષાંતર આખું કેવી રીતે થશે? તો જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત કાયમી બની જાય છે તેમ, યત્ર એટલે જ્યાં, ઉક્તમ એટલે બોલવાનું, ફલમ એટલે ફળ, લભતે એટલે પ્રાપ્ત થતું હોય, તત્ર એટલે ત્યાં જ, વાચઃ એટલે વાણી અને પ્રયોક્તવ્યમ એટલે પ્રયોજવી જોઈએ, ઉપયોગ કરવો જોઈએ એવો અર્થ થશે. તો બીજી લીટીનું ભાષાંતર આ રીતે થશે, જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ત્યાં જ વાણી પ્રયોજવી. હમણાં આપણે જોયું ને કે જેમ સફેદ કાપડ હોય એના ઉપર લાલ રંગ નાખવામાં આવે તો સફેદ રંગ તો ક્યાંય જતો રહે અને કાપડ કેવું બની જાય? આખે આખું લાલ રંગનું બની જાય છે. તેમ વ્યક્તિએ જ્યાં એની વાણીનો આદર થતો હોય, લોકો એની વાણીને સમજતા હોય, સાંભળતા હોય, એવી જગ્યાએ જ એણે બોલવું જોઈએ. પણ જ્યાં વ્યક્તિ બોલવા ઊભી થાય અને સભામાં કે કોઈ પણ જગ્યાએ લોકો તેની હાંસી ઉડાવે, તેની વાણીને નકામી ગણે, ન સાંભળે, તો તેવી જગ્યાએ તેણે બોલવું જોઈએ નહીં, બરાબર ને?
એવું અહીં કહેવા માંગે છે કે મનુષ્યની વાણી દ્વારા એની ચડતી પડતી નક્કી થાય છે. તો મીઠી મધુર વાણી તેણે બોલવી જોઈએ અને જ્યાં એની વાણીનો આદર થાય, લોકો એને સમજે, શાંતિથી સાંભળે તેવી જગ્યાએ જ મનુષ્ય પોતાની વાણીનો ઉપયોગ કરવો જોઈએ અથવા તો વાણી પ્રયોજવી જોઈએ. તો હવે અનુવાદ એનો આ રીતે થશે. જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત કાયમી બની જાય છે, તેમ જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ત્યાં જ વાણી પ્રયોજવી. બરાબર? ફરીથી એકવાર આખું ભાષાંતર જોઈએ. જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત કાયમી બની જાય છે, તેમ જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ત્યાં જ વાણી પ્રયોજવી. ફરીથી એકવાર જોઈએ. યથા એટલે જેમ, શુક્લપટે એટલે સફેદ કાપડ પર, રાગઃ એટલે લાલ રંગ, અત્યંતમ એટલે અત્યંત, સ્થાયી એટલે સ્થાયી અથવા તો કાયમી, ભવતી એટલે બની જાય છે, યત્ર એટલે જ્યાં, ઉક્તમ એટલે બોલવાનું, ફલમ એટલે ફળ, લભતે એટલે પ્રાપ્ત થતું હોય અથવા તો પ્રાપ્ત થાય, તત્ર એટલે ત્યાં જ, વાચઃ એટલે વાણી, પ્રયોક્તવ્યમ એટલે પ્રયોજવી. આખું ભાષાંતર. જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત કાયમી બની જાય છે, તેમ જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ત્યાં જ વાણી પ્રયોજવી. તો મિત્રો, આપણે આ સુભાષિતમાંથી શું બોધ મેળવવાનું? કે જેમ સફેદ કાપડ પર લાલ રંગ નાખો તો સફેદ કાપડ કેવું બની જાય છે? લાલ રંગનું બની જાય છે અને એ લાલ રંગ સફેદ કાપડ ઉપર કાયમી બની જાય છે, સ્થિર થઈ જાય છે. તે જ રીતે કે વ્યક્તિ જ્યાં બોલે ત્યાં તેની વાણીનો આદર કરવામાં આવે, તેનું મૂલ્ય જળવાય, તો ત્યાં જ તેણે બોલવાનું, બરાબર ને? કે જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ત્યાં જ વાણી પ્રયોજવી. તો એવી જ જગ્યાએ તેણે બોલવું. બાકી જ્યાં લોકો એની હાંસી ઉડાવતા હોય, એની વાણીનો આદર ન થાય, એને એની વાણીને નકામી સમજે, તો એવી જગ્યાએ તેણે મૌન રહેવું જોઈએ, પરંતુ વ્યર્થ એટલે કે નકામું બોલવું જોઈએ નહીં. એવો બોધ અને સાર આપણને આ સુભાષિતોમાંથી મળે છે. તો ભાષાંતર પાઠ્યપુસ્તક સાથે રાખી અને તૈયાર કરવું તો તમને યાદ રહી જશે. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો કે જેથી તમને નવી અપડેટ મળતી રહે. ફરીથી એકવાર ભાષાંતર જોઈએ કે જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત કાયમી બની જાય છે, તેમ જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ત્યાં જ વાણી પ્રયોજવી. તો ગઈકાલે આપણે પહેલો સુભાષિત એટલે કે પહેલો શ્લોક શીખ્યા અને આજે આપણે બીજા સુભાષિત એટલે કે શ્લોક 2 વિશે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજા સુભાષિત અને ત્રીજા શ્લોક વિશે ચર્ચા કરીશું. Thank you.